અરબ સમુદ્રમાં વાવાઝોડાની તીવ્રતામાં વધારો જોવા મળી રહ્યો છે. હવે વાવાઝોડાનું પૂર ઝડપે આગળ વધતું દેખાઈ રહ્યું છે, જેને લઈને ગુજરાતમાં વાવાઝોડાને પગલે ભારે વરસાદ પડવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે, ત્યારે તે સાથે કેટલાક જિલ્લાઓમાં વરસાદ પણ પડી રહ્યો છે. ત્યારે વાવાઝોડું જો તીવ્ર બનશે તો ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં સંકટ તળાઈ રહ્યું છે, ત્યારે કયા જિલ્લાઓમાં વાવાઝોડાના કારણે ધોધમાર વરસાદ પડી શકે છે તે અંગે આપણે આ વિડીયોમાં વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. ગુજરાત માટે આગામી કલાકો ખૂબ જ મહત્વના છે. દક્ષિણ કોકણ અને ગોવા દરિયાકાંઠા પૂર્વ મધ્ય અરબી સમુદ્ર પર એક લો પ્રેશર સિસ્ટમ બની રહી છે. આ સિસ્ટમ આજે સાંજ સુધીમાં ડિપ્રેશનમાં પરિવર્તિત થઈ જશે, તેમજ તીવ્ર બનવાની પણ શક્યતા છે. આ સિસ્ટમ આગામી બે દિવસ સુધી કોકણ કિનારાની નજીક રહેશે અને ગાજવીજ સાથે વરસાદ પણ પડશે. ત્યારે હવામાનના નિષ્ણાંત Paresh Goswami ના જણાવ્યા અનુસાર આ સિસ્ટમ ઉપલા વાતાવરણના રીજની ખૂબ સ્થિર છે, તેથી જેના કારણે તેની ગતિ અને દિશા નક્કી કરતા પવન નબળા અને અસ્થિર રહે છે. આ જ કારણ છે કે તેના ચોક્કસ માર્ગ અને તે વધુ તીવ્ર બનશે કે કેમ તે અંગે હજુ પણ અનિશ્ચિતતા છે. તેમજ આ સિસ્ટમો સામાન્ય રીતે ઉત્તર પૂર્વીય અરબી સમુદ્ર તરફ, ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છના કિનારા તરફ આગળ વધી રહી છે. ત્યારે આગામી છત્રીસ કલાક સુધી સતત દેખરેખ રાખવી જરૂરી બની રહી છે. ત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશનને પગલે ગુજરાતમાં આજથી સાત દિવસ બારથી વધુ જિલ્લાઓમાં ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી રહી છે. ત્યારે ભારે વરસાદને પગલે અનેક જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. આ ઉપરાંત સરકારે કંટ્રોલ રૂમ શરૂ કરવા પણ સૂચના આપી દીધી છે. તેમજ આ અંગે શું કહી રહ્યા છે હવામાનના નિષ્ણાંત Paresh Goswami, તે આપણે સાંભળીએ.
નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના આ એક્સ્ટ્રા વિડીયોની અંદર આપણે વરસાદ અને વાવાઝોડા વિશેની ખૂબ અગત્યની માહિતી આપવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે આપણે ગઈકાલે આપણી બીજી ચેનલ ઉપર એક ઓર્ગેનિક ફર્ટિલાઇઝરનો વિડીયો મૂકેલો છે. એ વિડીયો પણ આ વિડીયોના અંતમાં સાઈડમાં બતાવવાનો છે. દરેક મિત્રો આ વિડીયોના અંતમાં એ વિડીયો જોઈ લેવાનો છે. હવે ખાસ કરીને આમ જોવા જઈએ તો અત્યારે જે નૈઋત્યનું ચોમાસું છે, હજુ તો નૈઋત્યનું ચોમાસું કેરળ નથી પહોંચ્યું, પણ ચોક્કસથી એટલું કહી શકાય કે શ્રીલંકાના ઘણા બધા ભાગોને કવર કર્યું છે. પણ સાથે વાત એ પણ છે કે ચોમાસું અત્યારે ધીમે ધીમે આગળ વધી રહ્યું છે, પણ જેટલી ઝડપથી આગળ વધતું હતું એ થોડુંક ધીમું પડ્યું છે. એટલે કે ગઈકાલે એકવીસ તારીખના રોજ ચોમાસાએ અત્યાર સુધીમાં જેટલા વિસ્તારોને કવર કરી અને જેટલી ઝડપથી આગળ ચાલ્યું હતું એના કરતા ગઈકાલે થોડુંક ધીમું પડ્યું છે. છતાં પણ કેરળથી ચોમાસું હવે દૂર નથી, એટલે કેરળની અંદર સમય કરતા તો ચોમાસું વહેલું પ્રવેશ કરી જાય તેવી પૂરી શક્યતાઓ છે. ચોમાસું કેરળમાં પ્રવેશ કરશે એટલે એની પણ સત્તાવાર રીતે હવામાન વિભાગ જાહેરાત કરશે એવી રીતે આપણે પણ એમની માહિતી આપશું. પણ અત્યારે ચોમાસું છે થોડુંક ધીમું ધીમું પડ્યું છે, ધીમી ગતિએ આગળ ચાલી રહ્યું છે. હવે ખાસ કરીને બીજી વાત કરવાની છે વાવાઝોડાની, કેમ કે ગુજરાતની અંદર જે પ્રમાણે આપણે વાવાઝોડાની સતત ઘણા દિવસથી માહિતી આપી રહ્યા છે અને આપણે વરસાદોની આશંકા છે. છેલ્લા બે દિવસની અંદર અનેક જગ્યાએ વરસાદો પડ્યા છે. અત્યારે ગોવાથી દરિયા કાંઠે, ગોવાથી અંદરના જે ડીપ સીની અંદર જે એક વરસાદી સિસ્ટમ બની છે, જે ગઈકાલે લો પ્રેશરમાં પરિવર્તિત થઈ છે, એટલે કે સિસ્ટમ થોડીક મજબૂત પણ બની છે. પણ ગઈકાલે જે પ્રકારે આપણું અનુમાન હતું કે પશ્ચિમ દિશામાં મુવમેન્ટ ચાલુ કરી હતી, પણ એ મુવમેન્ટ ચાલુ કરી ગઈકાલ સાંજ સુધી રહી, ત્યાર પછી ફરીથી એ સિસ્ટમ સ્થિર થઈ છે. જોકે આ ઘણી બધી સિસ્ટમો અરબ સાગરની અંદર બનતી હોય છે. જે ચોમાસા પહેલા જે વરસાદની સિસ્ટમો બનતી હોય ઘણી વખત વાવાઝોડામાં પરિવર્તિત થતી હોય છે. આ સિસ્ટમ છે એ થોડીક અસમંજસતા વાળી છે. ઘણા દિવસથી આની અંદર એક ફાઇનલ નથી થતું કે આમાં વાવાઝોડું બનશે કે કેમ. નકર તો આપણે એક થી બે દિવસની અંદર અસમંજસતા હોય, પણ એક થી બે દિવસની અંદર ફાઇનલ થઈ જતું હોય છે ને આપણા તરફથી માહિતી આવી જતી હોય છે આ સિસ્ટમ છે વાવાઝોડું બનશે. આજે બાવીસ તારીખના રોજ પણ હજુ આ સિસ્ટમ વિશે અસમંજસતા છે. વાવાઝોડું બનશે કે મજબૂત ડિપ્રેશન અથવા તો ડીપ ડિપ્રેશન બનશે એ હજુ નક્કી થઈ રહ્યું નથી. હા, એક ચોક્કસની વાત છે કે જો આ વાવાઝોડું બને તો તો એની માહિતી આપશું, પણ વાવાઝોડું નહીં બને તો પણ ડિપ્રેશન અથવા તો ડીપ ડિપ્રેશન બનવાનું છે. અને મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં આપણે ઘણા સમયથી કહી રહ્યા છીએ કે મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદ પડવાના છે. એટલે વરસાદ પડવાના છે એ ખાસ આપણી આગાહી છે. વાવાઝોડા વિશે હજુ પણ આપણે લગભગ ચોવીસ થી છત્રીસ કલાક સમય લાગશે. ચોવીસ થી છત્રીસ કલાકની અંદર આપણે ખ્યાલ આવી જશે કે આ વાવાઝોડું બનશે કે નહીં બને. હવે આ વાવાઝોડું બનવાનું હશે તો પણ ચોવીસ થી છત્રીસ કલાકમાં આપણે જાણ કરી દેશું, નહીં બનવાનું હોય તો પણ જાણ કરશું. પણ ખાસ દરેક મિત્રોએ કાળજી એ રાખવાની છે કે મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં વાવાઝોડું બને તો પણ વરસાદ આવવાના છે, ન બને તો પણ વરસાદની સંભાવનાઓ વધારે દેખાઈ રહી છે. એટલે આપણે એ પ્રકારની તૈયારીઓ પણ કરી લેવાની છે.
તો આપે સાંભળ્યા હવામાનના નિષ્ણાંત Paresh Goswami ને, જેમને ગુજરાતમાં ચોમાસા આગમન પહેલા જ રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે તેવું કહ્યું છે. જેમાં જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પચાસથી સિત્તેર કિમીની ઝડપે પવન ફૂંકાવાની અને ગાજવીજ સાથે ભારે વરસાદને પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેવામાં રાજ્યના મુખ્યમંત્રીએ એલર્ટવાળા જિલ્લાઓના વહીવટીતંત્રને સતર્કતા રાખવાની સૂચના આપી છે. ત્યારે આગામી છવ્વીસ મેના રોજ રાજ્યના પંદર જિલ્લાઓમાં વરસાદની આગાહી છે, જેમાંથી રાજકોટ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, આણંદ, ભરૂચ, સુરત, તાપી, છોટાઉદેપુર, નર્મદા, નવસારી, ડાંગ, વલસાડ જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કર્યું છે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ અપડેટ માટે જોડાયેલા રહો નવજીવન ન્યૂઝ સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.